Russia અને યુક્રેન યુદ્ધ રોકવા અંગેની જે કવાયત હાથ ધરાઈ છે, આ તમામ બાબતોની વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને પીએમ મોદી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર ગણી શકાશે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પીએમ મોદીને ફોન પર ટેલિફોનિક વાતચીત કરી. રાષ્ટ્રપતિ પુતિને તેમને ગત સપ્તાહે અલાસ્કામાં યુએસના રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથેની તેમની મુલાકાત વિશેની માહિતી આપી જણાવ્યું. પીએમ મોદીએ વાતચીત દ્વારા યુક્રેન યુદ્ધનો શાંતિપૂર્ણ ઉકેલ શોધવા અંગે વાતચીત કરી. તેમણે કહ્યું કે ભારત આ સંદર્ભમાં તમામ પ્રયાસોને સમર્થન આપે છે. બંને નેતાઓએ ભારત અને રશિયા વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવા અંગે પણ ચર્ચા વિચારણા કરી હતી. મહત્વની બાબત એ છે કે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને જે પીએમ મોદીને ફોન ઉપર વાત કરી અને તેને લઈને ટ્રમ્પ સાથેની જે અગાઉની મુલાકાત થઈ હતી તે અંગે વાત થઈ. પીએમ મોદીએ પણ યુક્રેન યુદ્ધનો શાંતિપૂર્ણ ઉકેલ શોધવા અંગે વાતચીત કરી અને કહ્યું કે ભારત આ સંદર્ભમાં તમામ પ્રયાસોને સમર્થન આપે છે.